સિંહ ગણપતસિંહ પરમાર, ભેટાસી. હું પોતે ખેડૂત છું અને કેરોનો ભાવ આ સાલ નહીં પોરતો હતો ચારસો સાડી ચારસો રૂપિયા, અને આ સાલ ખેડૂતનો ભાવ નોમે આવ્યો નહીં અને કેર ઉપર જ બધો ખર્ચો કરીને બેસી રહેલા અને કશું મળ્યું નહીં આ ફર. અને મુહૂર્તમાં તો એક આઈસર કપાઈ ગયું. ભાવ જ નોર્મલ એકદમ સો રૂપિયા જ ભાવ, અને અત્યારે સોની પોઝિશન છે કે વાડી નવરી થઈ જાય મારે તો પછી મળે નહીં. ખર્ચો તો ધૂમ થયો પણ પાછળ મળે એવું લાગતું નહીં. હવે શું કરવું? સરકારને એટલું કે કંઈક કરો, આવું કંઈક મંડળી કંઈક મંડળી જેવું કંઈક કરો તો ખેડૂતોને ભાવ મળી શકે.
ભૂપેન્દ્રભાઈ રમણભાઈ પરમાર. ભાવ તો અત્યારે એંસી રૂપિયા બજાર બોલે છે, તો એંસી રૂપિયામાં આપણને કંઈ મળે નહીં.
કેટલો ખર્ચો લાગેલો?
ખર્ચો લગભગ મિનિમમ સિત્તેર રૂપિયા ખર્ચો લાગે. ટ્રેક્ટર દોતી બોતી મારતો બહુ વાયડું છે. ચાલીસ રૂપિયાનો ટેકો આવે તો અન્મય ખેડૂતને કંઈ પણ મળી ના શકે.
શું કહેશો સરકારને?
સરકારશ્રીને એટલી વિનંતી છે કે ખેડૂત સામે કંઈક આપણે જો કરવું જોઈએ એમ.
ગુલાબસિંહ. એમાં કે ગઈ સાલ ચારસોથી સાડી ચારસો રૂપિયા ભાવ હતો, આ સાલ ટેકાનો ભાવ મળતો નહીં, કારણ કે ટેકાના એ ચાલીસ રૂપિયા લેશે અને એંસી રૂપિયા સાઠ રૂપિયા કેરોનો ભાવ બોલે છે. કારણ કે આજે એક કેરનો ખર્ચો કમસે કમ સો રૂપિયા લાગે છે, તો સો રૂપિયા પણ ભાવ મળ્યો નથી. તે માટે સરકારને કંઈ પણ કાર્યવાહી આગળ કરવી જોઈએ, કારણ કે આ સાલ કેર જ એટલી પાકે છે, કોઈ વેપારી પણ કાપવા તૈયાર નહીં.
ગણપતસિંહ બાબુભાઈ પરમાર. કેળાને સો રૂપિયા બજાર બોલે છે, તો ખેડૂતને એક સો રૂપિયા તો ખર્ચો જ લાગે છે એક છોડવા પાછળ. તો ખેડૂતને શું એમાંથી શું નફો મળવાનો છે? ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. તો આ સરકારે કંઈક ને કંઈક વિચારવું જોઈએ. કંઈક તો મંડળી બંડળી બનાવીને સારા ભાવે ખેડૂતોનો માલ જાય એ પ્રમાણે કંઈક સગવડ કરવી જોઈએ.